બધાયનું થઈ જાય, બધાયનું થઈ જાય, તમારું ઈ કે આવું કઈ થતું નથી. આ
મોટાનું ન થાય તો ઝીણકાનું કરવું, પણ કરવું ખરું.
એમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. બહુ વ્લોગ હે ને લાંબા ટાઈમથી શૂટ કરવું, કારણ કે અત્યારે મારા પાસે પેન્ડિંગ બધા વ્લોગ પડ્યા હતા. અને અત્યારે પાછી વસ્તુ એવી છે કે ભાઈ ધીમે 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 હે ને વ્લોગ થોડાક ઓછા આવતા જાય, બરાબર? કારણ કે હવે થોડાક રીલ્સ વિડીયો બનાવીએ છીએ, વ્લોગ વિડીયો આપણે થોડાક ઓછા બનાવીએ છીએ. અને જો મમ્મી અહીં ખાવાનું ખાય છે મસ્ત મજાનું ભાત ને પછી ભૂંગરા ને પછી કે મને શરીર વધી ગયું, પછી કે મારું શરીર વધી ગયું. મિત્રો તમે કયો જી વિચાર કરો જી, મને ભેગે ભેગ ભૂંગરા ખવડાવે, પણ આજે હું મહેનત કરું છું ને બધી મારી એને મહેનત પાણીમાં જાય છે.
ભાઈ એક રોટલી ને ભાત ખાય, અમારા ઘરમાં આવીને તમે જોઈ જાજો.
આપણે ગુજરાત બાયણે ટપીએ ને એટલે રાજમા ચાવલ ને દાળ ચાવલ ને એટલા બધા ખવાતા હોય, તમે વિચાર કરો કાંઈ કોઈ માણસ જાડું રૂમ રે.
હા તો પછી
એ બાજુ તો નહીકરા બધા <coughs> જો નોનવેજ ખાતા હોય ને તો મચ્છી ભેગું ને ભાઈ એના ભેગો ભાત ખાતા હોય, બરોબર?
બસ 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 બસ
પણ
હું ખાવ છું
એમાં કેમ હું મોઢે બોલી ગયો?
નહીં, નામ દે મારું.
એમાં એવું જો નોનવેજ ખાતા હોય ને મિત્રો મચ્છી ભેગા ને ભાત ખાતા હોય, બરોબર? હું પણ ખોટું ક્યાં મેં બોલ્યું કે ખોટું કીધું કેજી તમે, બરોબર?
મને ન ગમે.
હા તો એ રીતના ખાતા હોય. અને બીજી વસ્તુ એ કે રાજમા ચાવલ ને ભાઈ દાળ ચાવલ ને બધી એવી વસ્તુ ખાતા હોય તો ડેઈલી માટે એટલા એટલી વસ્તુ છે ને મિત્રો ખાય છે, બરોબર?
આપણા ભાઈ નથી આપણે.
તો એનું શરીર નથી વધતું ને આપણું બધું અહીંયા શરીર કેમ વધે? ખરેખર મને એવું લાગે કે આપણે અનાજ ખાઈએ ને તો અનાજ રોટલી ખાવાથી એને શરીર વધારે વધતું હોય, બરોબર ને?
હમ ઘઉંની રોટલીથી વધારે.
હા, ઘઉંની રોટલીથી તો ખાવું હું એ પેલા કયો ને મને. આજુબાજુના પાડોશમાં ને એક બે ની કંઈક ગોઠવાઈ ગયા, માગા નખવાઈ ગયા. મારી મમ્મી કહ્યું ના રાયડું નાખે, ઓ બધાયનું થઈ જાય, બધાયનું થઈ જાય, તમારું એ કે આવું કઈ થતું નથી. તો હું કઈ આ કઈ સામે પડ્યું? હે
તો જો બધા છોકરાનું થાય છે, આપણું કેદી મેળ આવીશું એમ વાત.
આપણું કાંઈ?
છોકરા ના પાડે છે ભાઈ, ક્યાંક માગું નાખવું હોય તો વિચાર કરવો પડે.
મિત્રો તમે વાત કરો, કોઈ દી છોકરા ના પાડતા હોય, હે લગ્ન કરવાની કોઈ દી છોકરા ના પાડતા હોય, ના ના જ પાડતા હોય, બરાબર?
હા બે ભાઈ ના પાડે ભાઈ, બે ભાઈ ના પાડે.
હા તો ક્યાંક તને એવું લાગતું હોય મેં સેટિંગ હશે અમારા
મને એવું દેખાય જ છે, એટલે જ મેં કીધું કે તું સેટિંગ કરી લે મોબાઈલમાંથી, ને તો ઓલું શું કહેવાય મૂકવાનું હોય
બધું નિવૃત્ત થવું જ છે, બરાબર? પણ એ ટાઈમ મુજબ જ થવાનું હોય છે, એમાં તો આપણું કઈ હાલતું નથી. એટલે ઉપરા ઉપર પાછું શું થયું, આમ વિડીયો જોતા ને તો ઓલા કેહરાનો વિડીયો હતો કેસુરનો, તો એની વળી હવે ઓલી બાઈ છે ને મોટા મોટા ડાગલો આવે ને તો એ કે હલો કે હમણાં હગાઈ થવાની છે, તો બધો કંઈક તો એવો માહોલ હે ને મિત્રો ભેગો જ આવે ને.
નહીં.
ખરેખર મમ્મી કે ના આવે? હા કંઈક તો હાવ એવી વસ્તુ ભેગી આવે ને મિત્રો કે તમે વાત ના પૂછો. તમારા બધાના જીવનમાં એવું જ થતું હોય, બરાબર? કે એક ઠેકાણે તમારે ખરાબ સમાચાર મળ્યા હોય ને એની તમારા જીવનમાં ના હોય ને વસ્તુ, પછી એ એક સમાચાર છે ને તમને બધી ઠેકાણે નડતા આવે.
પછી ઈ જ ગોટા વેરા રાખે મગજમાં, મગજમાં.
હા એ જ ગોટા વેરા રાખે. હા પછી જ્યાં જોઈએ ને એની જ વસ્તુ થાય રાખે.
ટેન્શન તમારા મમ્મી જ હાચવી બેઠા. જોવો તોય કેટલું શરીર ઉતરી ગયું મિત્રો, એનો હાથ તો જોવો.
ટેન્શન થી જ વધે, ટેન્શન થી જ શરીર વધે. ખાવાથી તું હાવ ભૂખા ન રહ્યો, ટેન્શન થી જ શરીર વધે.
હમ
પૂજ્ય કોકને
ટેન્શન થી વધે ને જો બીજું ઓલું આ જે વસ્તુ હોય ને ભૂંગરા, એનાથી વધે મમ્મી.
બતાવું તમને. ડબરો માંડવી પાકનો જે ચાર દીથિયા ભર્યો હતો. માંડવી પાક જોઈએ, પાક જોઈએ, લાડવા જોઈએ. હમણાં તો ઉનાળો છે તે શ્રીખંડ જોઈએ. હમણાં કેરીની સિઝન આવી છે તો કેરી ચાલુ થઈ જશે.
હા, કેરી હમણાં બહુ આવવાની. અને કેરી કેરીની વાત શું હે ખબર મિત્રો, કે ભાઈ કેરી આવી છે ને તો કે આપણે શાક બનાવવાનું બંધ કરી દેવું કે
મિષ્ટાન ડેઈલી જોઈએ. એટલે અમે વિડીયામાં માગા નાખીએ છીએ. મારા પગ નથી એટલે હળી તો કાઢી ન હગું કઈ.
તો ઠેકડા મારવાનો.
એટલે આ દ્વારા મને કહેજો, એટલે અમે તમને પાછો હામો વળતો જવાબ આપશું.
હા, જો આ મારી મમ્મી છે બરાબર, એ છાશ જ પીતા હોય.
એ તો અણહાર આવી જ જાય માની દીકરાને.
હમ સેમ ટુ સેમ લાગે મિત્રો. તમે કોમેન્ટ કરો કંઈક તો મને એમ કહે કે આ માં જેવો થયો, એ કે હું મારા માં જેવો થયો.
હમ
ના રે ના, જરીકે અણસારે ન થાવ મેં હું તારા જેવો નથી થયો, હું તો મારા જેવો જ થયો.
જાડી એમ મારા જેવો
મારા સડા ભેગા અમારા ઓલા શું કહેવાય આસનીય હુકાય, તોરણિયા, આસનિયા તો આવી ગયા, તોરણિયા હુકાય.
તોરણિયા
જો આ નવો બાટલો ચડાવ્યો હોય ને એટલે આ બાટલાને બાયણે રાખવાનો બરાબર, અને માથે ઢાંકીને રાખવાનો એટલે કે ગેસ લીક ના થાય. બાકી મિત્રો અમારા બાજુવાળા બેન અત્યારે એક ઓફ થઈ ગયા છે આ ગેસના બાટલાને લીધે, એટલે આ ખાસ ધ્યાન રાખવું બરાબર.
ગેસ લીકનું નથી, ગેંડી છે ને તો પાણી પડે ત્યાં.
આ બાટલો નવો હોય ને તો કલાક એક બાયણે રાખવાનો.
એક વર્ષ થયું એ વયા ગયા ઉતાસની ઉપર, એક વર્ષ થયું.
હે એક વાર
અહીંયા બાટલો ચડાવું મને યાદ આવે ને, આ જ ટાઈમ હતો દોઢ વાગ્યાનો.
એટલે એના ખાસ ધ્યાન રાખવાનું બરોબર, કે ભાઈ અંદર અંદર તમે રાખ્યો હોય ને, અહીંથી અમારે એને સિસ્ટમ છે કે અંદર વયો જાય, બે બાજુ એક બાટલામાં ને બે ગેસ હાલે છે બરોબર. પણ આ આ ગેસના બાટલાને હે ને અંદર રાખવાનું નહીં, પેલા બહાર રાખવાનું. અમે રાખીએ કેટલી કલાક રાખે મેં?
પાણી પડે ને એટલે આ રાખ્યું ઉપર રાખ્યું છે, ગેંડી નીચે આપણે બાટલો રાખીએ એટલે પાણી પડે ને તો આ રેગ્યુલેટર ઓલું કટાઈ જાય.
હમ એટલા માટે બાટલાને હે ને પેલા ચેક કરવાનું મિત્રો હંમેશની માટે. હું તો એક સાચી સલાહ દઉં બરોબર, બાકી હહવામાંથી ખહવું થઈ જાય ને તો બહુ અઘરી વસ્તુ થઈ જાય. અમારે જેવો એક અત્યારે તો નથી, અમે પાછું કરી નાખ્યું રિપેર બધું. બાકી અમારે એક આવો કાંડ થઈ ગયો તો મારી મમ્મીએ કરી નાખ્યો હતો. મારી મમ્મીને તે દિન ચેતવણી આપું કે ભાઈ હે ને પેલા જીવન છે તો બધું છે. તો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો.
હગાઈ કરવાની છે ભાઈ,
હા હા હા
નવા જૂની હગાઈ કરવાની છે. મોબાઈલ નું ગયું હવે, નવા જૂની કઈ નહીં.
ના હોય
કોઈ હોય તો છોકરી કહેજો, હગાઈ નેવું ટકા પંચાણું ટકા કરવી છે, એકસો દસ ટકા કરવી. પંચાણું માંથી એકસો દસે આવી ગયો.
તો કાંઈ વાંધો નહીં, અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. Bye bye, see you, tata.
મોટાનું ન થાય તો ઝીણકાનું કરવું, પણ કરવું ખરું.
કરી કરવું ખરા હો ભાઈ, આજની તો કાંઈ કરવું ખરા. Bye bye.
મોટો નહીં તો ઝીણકો.